તો પંચમહાલ બેઠક પર પણ ભાજપે નો રિપીટ થિયરી અપનાવી છેલ્લી બે ટર્મથી સતત ચૂંટાતા પ્રભાતસિંહ ચૌહાણનું પત્તું કાપ્યું છે. ભાજપે પંચમહાલ બેઠક પર રતનસિંહ રાઠોડના નામની જાહેરાત કરી છે, ત્યારે આવો જોઈએ રતનસિંહ રાઠોડની રાજકીય સફર.
પંચમહાલના વર્તમાન સાંસદ પ્રભાતસિંહ ચૌહાણનું પત્તું કપાયું. પંચમહાલ બેઠક માટે રતનસિંહ રાઠોડના નામની જાહેરાત. પંચમહાલ લોકસભા બેઠક માટેના ઉમેદવારની જાહેરાત કરી ભાજપે ફરી એક વખત તમામને ચોંકાવ્યા છે. ભાજપે છેલ્લી બે ટર્મથી સાંસદ રહેલા પ્રભાતસિંહ ચૌહાણનું પત્તું કાપી તેમના સ્થાને લુણાવાડાના ધારાસભ્ય રતનસિંહ રાઠોડના નામની જાહેરાત કરી છે. પ્રભાતસિંહને ટિકિટ કપાવવાની ગંધ આવી જતા તેઓ દિલ્હી સુધી રજૂઆત કરવા દોડી ગયા હતા, પરંતુ હાઈકમાન્ડે પ્રભાતસિંહને બદલે રતનસિંહ પર નસીબ અજમાવવાનું નક્કી કર્યું છે. રતનસિંહ રાઠોડ ગત વિધાનસભા ચૂંટણીમાં લુણાવાડા બેઠક પરથી અપક્ષ ઉમેદવાર તરીકે જીત્યા હતા અને ત્યારબાદ ભાજપમાં ભળી ગયા હતા. 2017માં રતનસિંહને કુલ 55,098 મત મળ્યા હતા અને તેઓ 3200 મતની સરસાઈથી વિજય બન્યા હતા. રતનસિંહ વર્ષ 1985થી 1995 દરમિયાન લુણાવાડા તાલુકાના લકડી પોયડા ગામે અપક્ષ ચૂંટાઈને સરપંચ રહી ચૂક્યા છે. તેમજ 1995થી તેઓ ત્રણ વખત જિલ્લા પંચાયતના સભ્ય પણ રહી ચૂક્યા છે. જો કે પ્રભાતસિંહ ચૌહાણનું પત્તું કપાયું તે અંગે રતનસિંહે જણાવ્યું કે પ્રભાતસિંહ ચૌહાણ મારા માટે પિતા તુલ્ય છે. તેઓ અનુભવી હોવાથી ચૂંટણીમાં તેમના અનુભવનો લાભ લઈશ.
પ્રભાતસિંહ ચૌહાણ સાહેબને ટિકિટ નથી મળી એ પાર્ટીનો વિષય છે. પાર્ટીએ જે મારા ઉપર વિશ્વાસ મૂકી, મને જે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે અને આવનારા દિવસોમાં પ્રભાતસિંહ ચૌહાણ મારા માટે પિતા તુલ્ય છે, મારા માટે વડીલ છે અને મને વિશ્વાસ છે કે પ્રભાતસિંહ ચૌહાણ સાહેબ એ પોતે અનુભવી છે અને એમનો અનુભવનો લાભ હું ચોક્કસ એમની પાસે જઈને લઈશ.
મહત્વનું છે કે પંચમહાલમાં ભાજપે છેલ્લી બે ચૂંટણીમાં જીત મેળવી કોંગ્રેસને સત્તાથી દૂર રાખી છે, ત્યારે હવે રતનસિંહના સહારે ભાજપ અહીં જીતની હેટ્રિક સર્જે છે કે કેમ તે તો ચૂંટણી પરિણામો જ કહેશે. ઇકબાલ શેખ, GSTV, Panchmahal.